જીવલેણ બની ચૂકી છે. આકરી ગરમીને કારણે ચોવીસ કલાકમાં દસ લોકોના મોત થયા છે. હિટસ્ટ્રોક, ગભરામણ અને ખેંચની ફરિયાદ સાથે દસ લોકોના મોતની ઘટના પણ સામે આવી છે. અહીં અલગ અલગ વયજૂથના લોકો માટે જાણે કે ગરમી જે છે તે જીવલેણ સાબિત થઈ રહી છે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. સુરતની જો વાત કરીએ તો ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે, ત્યારે ચોવીસ કલાકમાં અલગ અલગ ઘટનાઓમાં દસ લોકોના કરુણ મોત નીપજ્યા છે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, અલગ અલગ ઘટનામાં દસના મોત, શું કહેશો?
સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ, જેમાં દસ લોકોના પીએમ કરવામાં આવ્યા છે અને તેવી જાણકારી મેળવી છે. અને ખાસ એની અંદર જે આપણે હીટ વેવના સંદર્ભમાં વાત કરીએ ને, તો એક વ્યક્તિ જે ભિક્ષુક ગૃહમાં રહેતા હતા અને એક વ્યક્તિ જે ફૂટપાથ ઉપર સૂતા હતા, તે લોકોને અન્ય કારણસર કોઈ પણ બીમારી હોઈ શકે સાથે, અને તેમને સીધો સન લાગવાથી એમની અંદર એવું વિચારી શકાય કે આ લોકોને હીટ સ્ટ્રોક થઈ શકવાની શક્યતા હતી. મૃત્યુનું સાચું કારણ પીએમ આવ્યા પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાય તેમ છે. અન્ય કેસીસની અંદર જેની અંદર ક્રોનિક આલ્કોહોલિક છે, ક્રોનિક હાર્ટ ડિસીઝ છે, ફીવર છે, આ પ્રકારના રોગ સામે આવ્યા છે અને એના કારણે આ મૃત્યુ થયા હોવાનું જણાયું છે. પરંતુ ચોક્કસ એટલું કહીશ કે કોઈ પણ રોગ હોય, વોટરબોર્ન ડિસીઝ હોય એટલે કે ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ, અથવા તો વેક્ટરબોર્ન ડિસીઝ હોય એટલે કે મેલેરિયા, ડેન્ગ્યુ, અને સાથે સાથે જે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ છે, હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે અથવા તો હાર્ટ રિલેટેડ ડિસીઝ છે, આ તમામની અંદર જો સીધા તડકામાં અથવા તો લાંબો સમય સુધી કામ કરવાનું આવે સીધા તડકાની અંદર, તો તેની ગંભીરતા વધવાની શક્યતા રહેલી છે, જો પ્રોપર પોતાના શરીરને હાઇડ્રેટેડ નહીં રાખે તો. આ સંદર્ભે માન્ય કમિશનર મેડમ દ્વારા પરમ દિવસે એક અર્જન્ટ કોલ કરવામાં આવ્યો હતો અને ગઈકાલથી જ જેટલા લોકો બહાર બેઠા હોય, ફૂટપાથ પર રહેતા હોય અથવા જે લોકો બહાર બપોરે કામ કરતા હોય, તો તે સંદર્ભે તે લોકોને પાણીની વ્યવસ્થા, ઓઆરએસની વ્યવસ્થા અને શક્ય હોય તો તમામને શેલ્ટર હોમ ખાતે શિફ્ટ કરવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આજે પણ માન્ય મેડમશ્રી દ્વારા એક રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને તે દરમિયાન પણ જે આવા પ્રકારના લોકો આપણને ધ્યાને આવે છે કે જેમને વધુ આ હીટ સ્ટ્રોક થવાની શક્યતા રહેલી છે, તો એ તમામ લોકોને પાણી, ઓઆરએસ અને શેલ્ટરમાં, એટલે કે ક્યાં તો એ લોકોને શેલ્ટર હોમમાં શિફ્ટ કરીએ, ક્યાં તો જે શેલ્ટર અથવા શેડ હોય એની નીચે શિફ્ટ કરીએ, એ પ્રકારની કામગીરી આપણે હાથ ધરેલી છે. લોકોએ કાળજી રાખવાની શરૂ કરી દીધી છે અને સાથે સાથે જે લોકો વર્કિંગ લોકો છે, જે લેબર છે અથવા જેમણે કામ કરવું પડે એવું છે, તે લોકો માટે જે સ્ટેટ ઇમરજન્સી સેલ દ્વારા જે એક ગાઈડલાઇન આપવામાં આવી છે કે બપોરે બારથી ત્રણ ચાર દરમિયાન એમને કામગીરી અટકાવવાની છે, તો તે મુજબની કામગીરી અત્યારે તમામ વિભાગ દ્વારા અને સાથે સાથે શ્રમ વિભાગ અને મહેસૂલ વિભાગ તેમના દ્વારા પણ શરૂ કરી દેવામાં આવી છે.
તો આ આરોગ્ય વિભાગના અધિકારીઓ જે સ્પષ્ટપણે કહ્યું છે કે અલગ અલગ ઝોનમાં અલગ અલગ મિટિંગો પણ કરવામાં આવી છે. ખાસ કરીને ફૂટપાથ પર રહેતા તમામ જે લોકો છે તેને શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા છે અને તમામ પ્રકારની જે તકેદારીઓ છે તે લેવામાં આવી રહી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો સુરતના ઓલપાડ